ભાવનગર શહેરના આનંદનગર ખેડૂતવાસ વિસ્તારમાં બનેલી તોડફોડ અને લૂંટની ઘટનામાં પોલીસને સફળતા મળી છે. બાર દિવસ પહેલા બનેલી આ ઘટનામાં છ આરોપીમાંથી ત્રણ ઝડપાયા છે. આનંદનગર ખેડૂતવાસમાં બાર દિવસ પહેલા બે મકાનમાં તોડફોડ કરી લૂંટ ચલાવાઈ પંચોતેર હજારની ઘરવખરી તોડી અને પંચાણું હજારની લૂંટ, જેમાં સોના ચાંદીના દાગીના અને રોકડનો સમાવેશ. અઢાર સાત બે હજાર પચીસના રોજ શીતલબેન સન્નીભાઈ મકવાણાની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ મથકે નોંધાઈ. અજય રવજી દવે, અભય રવજી દવે અને રવજી દવે સહિત ચાર સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધાયો. જૂની અદાવતને કારણે સન્ની મકવાણા પર છરી ગળે મૂકી હુમલો કરાયો. ત્યારબાદ છ જેટલા શખ્સોએ ખેડૂતવાસ વિસ્તારમાં બે મકાનને ટાર્ગેટ બનાવી આતંક મચાવ્યો. જૂના કેસની વકીલ ફી સહિત બે લાખની માંગણી કરવામાં આવી હતી. પોલીસે અજય રવજી દવે, સમીર ભરત દવે અને સાહિલ વિશાલ મકવાણાને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરી તપાસ હાથ ધરી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે S B news, Bhavnagar.
સુઈ ગયો તો અંદર. આગળ.